સુરત જિલ્લાના પલસાણા તાલુકા ડાભા ખરભાસી ગામે એક યુવકનો સળગાવેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે હત્યા અંગે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ડાભા ખરભાસી ગામે હત્યાનો મામલો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં એક શેરડીના ખેતરમાંથી એક યુવકનો મૃતદેહ મળી આવતા પોલીસ દોડતી થઈ હતી. ઘટના એવી હતી કે ખરભાસી નજીક મુકેશભાઈ ભાવસારના ખેતરના મુખ્ય માર્ગ પર એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો, જેથી ખેતર માલિક દ્વારા કડોદરા પોલીસને જાણ કરવામાં આવી હતી. ઘટના સ્થળે પહોંચેલી કડોદરા પોલીસે તપાસ કરતા યુવકને ગળે ટૂંપો આપી હત્યા કરી સળગાવી દીધી હોવાની આશંકા વ્યક્ત કરાઈ હતી. કડોદરા પોલીસ તેમજ જિલ્લા એલસીબી પોલીસ પણ તપાસમાં જોડાઈ હતી, તેમજ ઘટના અંગે પુરાવાઓ એકત્રિત કરવા એફએસએલ ટીમની પણ મદદ લેવામાં આવી હતી અને આ હત્યાની આશંકા હોય પ્રાથમિક તબક્કે કડોદરા પોલીસે હત્યા અંગે ગુનો દાખલ કરી મૃતક યુવકની ઓળખ કરવા ચક્રો ગતિમાન કર્યા છે.
આજ રોજ સવારે અ, વહેલા પોલીસ સ્ટેશનમાં મહેન્દ્રસિંહ ખરભાસી કરીને એક અ, ખરભાસી ગામના અ, વતની છે, તેમનો ફોન આવેલો કે અહીં મારી વાડીએ હું પાણી ચાલુ કરવા ગયેલો તે દરમિયાનમાં મેં જોયેલું કોઈ અર્ધ બળેલ હાલતમાં અહીં ડાભી ખરભાસી રોડ પર મહેન્દ્ર અ, મુકેશભાઈ ભાવસાર છે, એ એમની જગ્યામાં એમ કે અ, બળેલ હાલતમાં એક લાશ પડી છે. કડોદરા પોલીસ અને અમે જાતેથી ત્યાં જઈને વેરીફાઈ કરતાં એક પચીસેક વર્ષની ઉંમરનો યુવાન છે અને કમનસીબે કોઈપણ કારણસર અ, એની ત્યાંથી બળેલ હાલતમાં લાશ મળેલ છે. હજી બોડી ઓળખાઈ નથી કોની છે અને અ, કેવા કારણસર આ મર્ડર કરવાનું શું તથ્ય છે એ શોધવા માટે અત્યારે ચક્રો ગતિમાન કરેલા છે. બે અલગ અલગ ટીમો અત્યારે કડોદરા પોલીસ સ્ટેશનની બનાવી છે અને બે ટીમ એલસીબીની બનાવી છે અને એક ટીમ એસઓજીની છે. એમ કુલ પાંચ ટીમો અત્યારે તપાસમાં કામે લાગેલી છે અને વહેલામાં વહેલી તકે આ મર્ડર ડિટેક્ટ થાય એવી અ, અમારી તૈયારીઓ છે.
જી સાહેબ, આમાં કોઈ એફએસએલથી એની મદદ લેવામાં આવી છે?
એફએસએલ અધિકારીને સ્થળ પર બોલાવવામાં આવેલ છે અને અ, અ, જે જે રીતે ટેકનિકલ રીતે પણ જે અ, મદદ લેવાની છે એ અત્યારે અમે લઈ રહ્યા છીએ.